નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ એટલે કે ઓશન કોચિંગ ક્લાસીસમાં. આજના વિડીયોમાં આપણે ધોરણ 8ના વિદ્યાર્થીઓને જે ઉપયોગી એવી પરીક્ષા છે gyan sadhana scholarship પરીક્ષા, કે જે તમે પાસ કરીને 90,000 સુધીની સ્કોલરશિપ મેળવી શકો છો, એ પરીક્ષાની અંદર આપણો વિભાગ બી એટલે કે સેટ વિભાગનો જે ગુજરાતી વિષય છે તેનો ચેપ્ટર નંબર 2 કાવ્ય, કાવ્ય પ્રકાર અને તેના જે કવિનું નામ છે તેની અંદરથી પૂછાઈ શકે તેવા જે મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે તેનું સોલ્યુશન જોવાના છીએ. તો જોઈએ પહેલો સવાલ કે ધૂળીય માર્ગ કાવ્યના કવિ કોણ છે? ધૂળીય માર્ગ જે કાવ્ય છે તેના કવિનું નામ, તો તેનો જવાબ આવશે આપણો ઓપ્શન બી મકરંદ દવે. ત્યારબાદ બીજો સવાલ જોઈએ કે વળાવી બા આવી કાવ્યના કવિ કોણ છે? તો એનો જવાબ આવશે આપણો ઓપ્શન ડી ઉશનમ. ત્યારબાદ ત્રીજો સવાલ, શરૂઆત કરીએ કાવ્યના કવિ કોણ છે? તો તેનો જવાબ આવશે આપણો ઓપ્શન એ હર્ષ બ્રહ્મ ભટ્ટ. ચોથો સવાલ કે ઘડતર કાવ્યના કવિ કોણ છે? જવાબ આવશે ઓપ્શન સી પ્રતાપસિંહ રાઠોડ. પાંચમો સવાલ, નીચેના પૈકી કઈ એક જોડ કાવ્ય અને કાવ્ય પ્રકારની સંગત છે તે જણાવો. તો તેનો જવાબ આવશે આપણો ઓપ્શન એ કે આવકારો જે કાવ્ય છે તે ભજન પ્રકારનું કાવ્ય છે. વિદ્યાર્થી મિત્રો, આ જે કાવ્ય છે આવકારો તેના કવિ કોણ છે તે તમારે મને જણાવવાનું છે. ક્યાં જણાવશો? તો કે વિડીયોની નીચે કોમેન્ટ કરીને તમારે જણાવવાનું છે કે આવકારો કાવ્યના કવિનું નામ શું છે. વિદ્યાર્થી મિત્રો, આજે તમે gyan sadhana scholarship પરીક્ષા આપવાનો છો તેની તૈયારી કરવા માટે વિન પબ્લિકેશન દ્વારા સરસ મજાની એક બુક બનાવવામાં આવેલી છે. આ બુકમાંથી જો તમે તૈયારી કરશો તો તમને સરસ મજાની સફળતા મળશે. અને આ જે બુક છે તેની કિંમત માત્ર 380 રૂપિયા છે. એમાં પણ જો તમને 100 રૂપિયાનું ડિસ્કાઉન્ટ મળવાનું છે. ક્યાંથી મળશે ડિસ્કાઉન્ટ? તો કે આપણો જે વિડીયો છે વિડીયોની નીચે જે લિંક આપેલી છે ડિસ્ક્રિપ્શનની અંદર, એ ડિસ્ક્રિપ્શનમાં આપેલી લિંક પરથી જો તમે બુક પરચેસ કરો છો, ખરીદી કરો છો, તો તમને 100 રૂપિયાનું ડિસ્કાઉન્ટ મળશે અને તમને આ બુક છે માત્ર 280 રૂપિયામાં મળી જશે. એ પણ તમારા ઘરે બેઠા બેઠા. તમારે આ બુકને ખરીદી કરવા માટે ક્યાંય પણ જવાની જરૂર નથી, એટલે કે બુક તમારા ઘરે આવીને આપી જવામાં આવશે. એના માટે કોઈ પણ પ્રકારનો કુરિયર ચાર્જ પણ લેવામાં આવતો નથી. જોઈએ છઠ્ઠો સવાલ, કયા કાવ્યનો કાવ્ય પ્રકાર ઉર્મી ગીત છે? તો તેનો જવાબ આવશે આપણો ઓપ્શન ડી એ અને બી, કે તને ઓળખું છું માં અને ધૂળીએ માર્ગ, આ બંને જે કાવ્ય છે તે આપણા ઉર્મી ગીત કાવ્યો છે. કયા છે? ઉર્મી ગીત. ત્યારબાદ જોઈએ સાતમો સવાલ, કયા કાવ્યનો કાવ્ય પ્રકાર આખ્યાન છે? તો તેનો જવાબ આવશે આપણો ઓપ્શન ડી સુદામો દીઠો શ્રી કૃષ્ણ દેવરે.
ત્યારબાદ જોઈએ નવમો પ્રશ્ન, આઠમો પ્રશ્ન, કયા કાવ્યનો કાવ્ય પ્રકાર ભજન છે તે જણાવો. તો તેનો જવાબ આવશે આપણો ઓપ્શન સી, આવકારો. ત્યારબાદ નવમો પ્રશ્ન કે કયા કાવ્યનો કાવ્ય પ્રકાર ગઝલ છે? તો તેનો જવાબ આવશે આપણો ઓપ્શન એ, શરૂઆત કરીએ. ત્યારબાદ દસમો પ્રશ્ન છે કે કયા કાવ્યનો કાવ્ય પ્રકાર ગીત છે તે જણાવો. તો જવાબ આવશે આપણો ઓપ્શન સી, કમાડે ચિતરિયા મેં. આ જે કાવ્ય છે તેનો કાવ્ય પ્રકાર છે તે ગીત છે. વિદ્યાર્થી મિત્રો, આજે ધોરણ 8ની જ્ઞાન સાધના સ્કોલરશીપ પરીક્ષા છે તેની તૈયારી કરવા માટે વિન પબ્લિકેશન દ્વારા જે પુસ્તક તૈયાર કરવામાં આવ્યું છે તે ઉપરાંત આપણું જે ચેનલ છે ઓશન કોચિંગ ક્લાસીસ તે સરસ મજાના તમારા માટે લાઈવ અને રેકોર્ડેડ લેક્ચર લઈને આવી રહ્યા છે, તે પણ તદ્દન ફ્રીમાં. એ સિવાય તમને ક્વિઝ મળવાની છે, ગયા વર્ષના જે પેપરનું સોલ્યુશન મળવાનું છે, મોડલ પેપરના સોલ્યુશન મળવાના છે અને એની તમને બુક પણ મળી રહેવાની છે. એ સિવાય જે મેટ સેક્શન અને સેટ સેક્શન છે, મેટ સેક્શનના તમામ ચેપ્ટરના સોલ્યુશન અને સેટ સેક્શનના તમામ સબ્જેક્ટ એટલે કે વિષયના જે સોલ્યુશન છે તે તમને આપણી ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસ ઉપરથી મળી રહેવાની છે. તો ફટાફટ આપણી આ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસને સબસ્ક્રાઇબ કરી દો, જેથી કરીને તમે આવા નવા નવા વીડિયો મેળવી શકો. વિદ્યાર્થી મિત્રો, આ વીડિયો જોયો તે બદલ આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર. આવા જ એક નવા વીડિયો સોલ્યુશન સાથે આપણે ફરી મળીશું. ત્યાં સુધી દરેક વિદ્યાર્થી મિત્રોને જય હિન્દ, જય ભારત.